એટલે તખાબા, હું કહું હું તો કહું ના હોય તો આ ગાયને વેચી મારો.
હો હા બોલો. વેચી માં ગયડું થઈ ગયું છે અને હારું પતી જાય, પાંચ અમાવ છે પતી જાય, ગાભણ કરીને કરીને વેચી મારો.
હા, એ હું તો કહું આલી,
હો બે દાડા દોઈ નહીં, બાલું ભરાઈ જાય, કોઈ ગ્રાહક હોય તો બોલાવી લે તો દૂધ કાઢશે ત્રણ ચાર લીટર.
એ તો કહું હું નકર હે ને મન તો નહીં લાગતું કે ચોમાવું કાઢાય રી.
જા હા નહીં કાઢો નહીં કાઢો, મરી જા મરી જા મરી, સાચી વાત છે.
હા, સારો કાટકો પડે ને તો એ ભરખી મરી જહ. તાન આ જાય પેલી મજબૂત ગાય તો જો.
ઓલા જેવું હૃદય હોવાનું તો. હા પણ એને અંતારી રાખી પછી એના કઈ ના પર દોત બગાડશી તો.
હા, હું તો કહું ગરાક બરાક થાય તો હું તો કહું વેચી મારો.
હા વેચી જ મારવી પડશે.
આપડો બે જોટો હતો એક ને એક જ ગયું એવું.
એક અંદર સરસ હે યાર. આ બીજું આવ્યું બાડું, જો
ઓ
બાડું આવ્યું.
જબરું જોટું છે.
હા જબરું છે, લે
અરે હું તો કહું એક બે સાગદો ના કોથળા ખવડાવી દેવો ને.
ખબર પડશે.
હમ ના ના, વાનો વાનો કરી નાખ્યા.
તમે ઓઢું કરો કે યાર, આ જાય તો બહાર આવો. એ પેલી ગાય મારી નાખશે.
હા રંબા એટલે આ રમી છે ગાય હો, મારા પેલી ગાયને મારે છે ને યાર.
બા એ રંબા યાર, રંબા રંબા કેવાય યાર, એ નોમ જ રંબા પાડ્યું છે.
હા તાન
મતો પેલા રંબાની પોર જ લાયા હતા.
વેચવી છે તમારે
ના ના ઓને વેચી મારો, પેલી રવા દેવાની છે. હા ઓને વેચી મારીએ.
એવું હે? હવે તો આને કાઢી ગાલો, હું તો જે આયા એ.
રંબા હવ એ ભેંસો જોઈ જાય, ભેંસો ને હાર છે.
હમ ઉભા હું ફોન કરું તાને.
હા તે ફોન કર એટલે કે હું ગાયનો ઓળતા આવું. બો બો.
હા તે ઉભા હું ફોન કરું. ઈવન લેવી હોય તો ફોન કરો, ના લેવી હોય તો કોઈ નહીં. પછી કે નંબર એ ચો ગયો. વિશુભાંગ કરવા દે, સોદો કરી નાખીએ ગાયનો, ખોટું તાન મરી જાય ચોમાનું એના કરતા ને. હાલો,
હલો,
એટલે વિશુભા, એટલે આ હું કહું તમારા દાવની ગાય આવી એક.
બોલો બોલો. ના હોય જબ્બર
હોવા, અરે જબરી ગાય છે, હું તો કહું લઈ લ્યો વોશો બંધ કરીને.
એવું એમ?
હોવા, ગાય તો મજબૂત છે.
હારી છે ને
અરે ચરવા બરવામાં જબરી, ભૂસે જ નહીં મરે એવી.
એવું એમ?
હોવા,
હું મૂકીને પૂછી જોઉં, કારણ કે બે દા પેલા મને કહેતા હતા ખરા ઓ કે ગાય જોવો છે, પણ તારું ધોનમાં નહીં, પણ અત્યારે એમ ફોન કરીને પૂછી જોઉં.
એવું એવું તે મૂકીને લેવી તો મૂકીને, તમારે લેવી તો તમારે. હું તો કહું ઢોર સારું છે.
હા
ઓહો, કબૂતરું છે પણ ચરવા બરવામાં ને બાવળા તળિયે સારું છે.
એમ નહીં, મારા પાસે તો યાર પૈસા નહીં, પણ મુખી પાસે પૈસા એટલે તમે છૂટા થઈ જો ને.
હા, એવું?
હવ
હા તે મૂકીને લેતા આવો, ઈયો ના દઈએ.
હવ મુખીને લેવરાઈ દો, યોને બિચારા દૂધની રપત પડે છે એટલે યોને હેડે થોડું એમ.
હા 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 તે હું તો કહું લેતા આવતી તાર હારી ગાય છે ને, બાવલા તરી હારી છે ને, દૂધ એક છે.
એવું એમ?
ઓવા.
હું કહું ઘેર જ બાંધેલી હે?
ના અમે તો વય હવારે ચારીએ છીએ, હું તો કહું તમે લઈને આવો છો.
એવું હોય એમ?
ઓવા વય હવારે નથી ને એમાં ચારીએ મેદાનમાં.
એ હારું હારું.
હા આવો તી તાર હો.
હા હા એ હા.
એ હારું લેવાનું સોદો થઈ જાય તો હારું ને, પૈસા આવી જાય તખુભા ને અને કોક મને મળે મોય થોડા ઘણા. હું તો કહું પાંચ હજાર વાપરવા મળી તો હે ચોથી. લે તખુભા તા ના જોટો
જૂઠો તો બરાબર છે, ચરવું સારું ચરવાનું છે ઈકન.
એ બચારી
ઓય વચ્ચે ચરવું દેખાતો જ નહીં, પુવારી એવડા મોટા થઈ ગયા હું તે દેખાતો જ નહીં રાખુબા.
નહીં દેખાતો,
અરે આપણને બીક લાગે અંદર
તમે નહીં દેખાતા.
ના જ દેખાય, પુવારી આપણા કરતી મોટા થઈ ગયા છો.
ઓહો આ તો ખાસા કુવાડિયા મોટા થઈ જાય, તમે નહીં દેખ.
અરે પેલ બાદ તો આખું જંગલ જેવું થઈ ગયું છે યાર, બીક લાગે, હાથની બધી બીક લાગે છે.
હા
તાને
હા પે આવી અમે તો વાઘે આવી બધું આવે.
કઈ ફોન કરે વેપારી,
વેપારી તો ફોન કર્યો આવી
કેટલી વાર લાગશે ઈવન?
કીધું, મેં કીધું હવારે આવો કે આઈએ હેડો.
આવો નકા ઘેર ગયા ટાઈમ થઈ ગયો દોવાનો, ઘેર જતી રહી છે પછી અમે રઘવા કરવા માંડીશું.
ના ના બોલાય બોલાય આવી.
સાથે બોલાવો તાને.
હા હારું, મુખીને લેવાની છે ગાય તો લેવાની છે, પણ કોકને લઈ લેવરાય ના હોય તો સારું હોય, નકર મારે વારું તો થઈ જ જાય. ફોન તો લગાવી દેવું કે મુખી. હલો
હેલો.
મુખી, ગાય બાય લાયા કે નહીં?
હા ના ના
નહીં લાયા? એક સ આપણા ધ્યાનમાં ગાય હારી સ.
તો કને આજે હેડો, હારી હોય તો લઈ આવીએ, લઈ લઈએ હારી હોય તો.
હા લેવી હે?
ઓવો
ત્યારે આપણે જોઈએ આવીએ, ના હોય તો રિક્ષા લઈને પેલી.
હા તો તમે રિક્ષા લઈને આવો તાર, હું તો વગરામાં જ છું.
એવું એમ?
ઓવો હવે બોલાવી દો.
તો હું બોલાવી દઉં રિક્ષા, ભાડું આપી દેજો પાછા. હો ને,
કેટલું લેશે હો?
એ તો જે તો અમે ન ખબર. બોલાવી દઉં મુખી,
રિક્ષા લઈને આવો, આગળ ઉભો રહું શેડા જોડી.
શેડા કને ઉભા રહો એમ.
હો શેડા જોડી ઉભો રહું.
એ હારું હારું હારું.
હો એ હાર આવો.
રો મુખીને તો ફોન કરી નાખ્યો, હું પેલા રિક્ષાવાળાને બોલાવી દઉં એટલે નીકળી જઈએ ને જલ્દી. હલો વૈંત્રા ચોકાનું એ વર્ધી ભાઈ, અમારે કોમ છે ઇમરજન્સી, આવો છો?
એનું કોમ હતું?
એ ગાય જોવા જવું હોય.
બારું આલે એમ પાલટી
ઓહો, ગોમના મુખી છી.
મૂકી હે અને બારાની જવાબદારી તમારી.
ઓહો, એ હારું હારું હારું.
હા તે આવો હેડો.
ઓય આવો વંડ વંડ બે આવ્યું હો.
હા બંડા આવો હેડો. એ હા.
એ હા, આવી છે હેરો. મુખીને ગાય ગમે તો હારું, નકર તો બારું ને બારું મોથો પર છે. એમને તો આમ રાખુભાઈ ફોન તો કર્યો છે, ગાય હારી હોય તો હારું છે. કીધું ચરામ જવાનું છે, ચરામ કોકને પૂછવું તો પડશે ને, એમને તો આપણે ચોય ચરો જોયો હોય. તાન હું રિક્ષા આવે એટલે ને કરવું છે, તને રિક્ષા તો આવે. મુખી ઉભા રહ્યા છે અને તો વર્તી જો તે ચાના આવશે તો દેખાય છે કે નહીં? દેખાતું તો નહીં, ચાના આવશે. જલ્દી જઈએ તો જલ્દી પાછા આવીએ ને તો વરસાદે અંધાર્યો છે. ના ના, વરસાદે અંધાર્યો છે. મને નેચું જોવા તો દે, રિક્ષા આવે કે નહીં આવી ખબર પડે. રિક્ષા હારી આવે તો છે, અમે નહીં હોય તો સારું છે. વૈતરાની તો દારૂ પૈસા પૈસા કરતો હોય આ વૈંત્રો એ તને મૂકીને નાખી જવાના પૈસા. ઓ હે જો હું મોડા મોડું કરો છો તમે તો.
અલે ગાય ગાય બોલો.
ખુલતું નહીં કહું, ખોલો કે
અલે ઓમ ખોલો. હા ખોલી ના તાના રોકડી માટે તો
ભાઈ હું લગાવ્યો તમે?
કિલો ચોથી લેવાના શેડા બારે બાર બાર નક્કી કરીએ ખરા ને.
એ અગા શેડા ઉભા રહ્યા જો આપી આપી દેશે. આ તો વૈંત્રો કીધું નવરા બે રહ્યા હતા તે મારે થોડું વારું થઈ જાય કેવું, ઘેર બેઠા હતા એવું કરવાનું.
હા વાત સાચી છે, વારું થઈ જાય
ફોન આવ્યો તો ના આવ્યો તો મુખીને બે દાડા પેલા ફોન આવ્યો તો કે ગાય લેવાની તે ફોન કર્યો પણ કે હજી લીધી નહીં, તો મળી નહીં. કીધું મારા ધ્યાનમાં એક આવી છે ગાય. ફોન આવ્યો રાખવાનું.
બરોબર બરોબર.
એ રહ્યા ઉભા રહ્યા ઉભા રહ્યા આઈ ગઈ.
હા આઈ આઈ હા રે આ મૂકી તમારા ગામમાં.
આવો આઈ જાય.
રિક્ષા આવી જઈ હો. બે બે બે
બે બે ફટોફટ
પૈસા આપો તો બધું આવે.
હા, શું મોડું કર્યું?
અરે યાર આયરો વર્તી જતો રહ્યો તો અમાર તો.
હા, ગાયો પછી ગાયો દોવાઈ જશે, પછી શું કરવાનું પછી?
ઓહો, અને આ જ આવે બીજો આવે ના. હ તો ચરામ ચરામ તો હું દઉં છો તમે?
તાન
ચરામ ચરસ.
ચડાવ ચડાવ
ઓહો,
મેળો તારે આજુબાજુનું કોકનું તબેલો છે.
હા તો નહીં તો કે ચરામ ચરસ એક ચરામ આવો.
આવો એવું કીધું.
એ ગાય મજબૂત રાખી.
બસ બસ, આ વારો આવી ગયો તો. ઓય એ વૈકણ જ આટલામાં તો યાર ચરો એ બહુ મોટું હોય.
હા હા,
ઉતરજો, ઉતરો.
ઉતરો
હું કહું મુખી, ભેગું ભેગું ના હોય તો ડાલુ એ મંગાઈ જ દ્યો.
હા, હા, મગાઈ દો, મગાઈ દો. ફોન કરો હેડો, ડાલા વાળાને ફોન કરો, ભરી જ દઈએ.
હા, તો ભરીને જલ્દી જતા રહીએ ઘેર.
હવ, ભરી જ દઈએ, ડાલુ મગાઈ દો.
મંગાઈ જ દ્યો.
હવે મંગાવી દે એટલે વેરાસત તો હું એ સટકું હોય છે ભાઈ.
એ છૂટો થાય, આપણે છૂટા થઈએ ડાલા વાળો ને ચાને ભરીને આવશે ઘેર.
તાન
હું કેવું
હવ
તા અંધારું કરી દે પછી
અંધારું પડી જ
બોલાવી જ લે દાલા, ફોન કરો.
ઉઠાવ તો સારું, અને કે એ વર્ધીમના નાઈ ગયો હોય તો
હા ભાઈ,
ડોહા ચોકન હું
હું વિજાપુર છું.
વિજાપુર.
વ
ઓય આવો તો સારું હો.
શું ભરવાનું છે?
એ ખનુઆ ચરામ
હા, ભરવાનું છે.
ગાય મુખી નહીં.
મુખીની ગાય ભરવાની છે?
ઓવ
સારું સારું, ભાડું પંદરસો રૂપિયા થાય હો.
એ તો આપસી મૂકી તને થોડા નાઈ જવા નાઈ મૂકીને બારો બારો કરો.
હા, પંદરસો ભાડું ચાલે છે.
પંદરસો ચાલશે આપસી.
તો બારસો રૂપિયા આપીએ હે.
સારું હેરો, વાંધો નહીં, બારસો બારસો ચોમાના બે રહી ના કરશે હેરો.
હવે આવો કે તમે વરખોદ મચ્છર જ મારો ને.
હા લેરો, હું આવું દસ મિનિટમાં હો.
હા આવો ઓચર આવજો.
એ એ હા.
અરે હા એ જો પણ મૂક્યું લાયા યાર, તો ડાલુ લાયા કોણ લાયા?
બંધ કરાવો, બંધ કરાવો એટલે. હા,
ગાય ઊંચી કરી હશે કે નહીં?
ડાલામાં
અલે હેઠી નહીં ખાતામાં. હા હા
સાયના નકર ઉમર સુમો પડશે. થઈ ગયું એ જો
આઈ ગયું, આયું ફસાઈ દીધું,
ફસાઈ દીધું.
હા, આવી ગયું ડાલુ.
હા હોય ચોક કાલ્યો ર રચુલો તો
આયું ફસાઈ. જોજે ભાઈ નો
એ ડાલાની ચિંતા ના કરશો, આપણે ડાલો ઓરિજિનલ જ છે.
જોજે આ બાજુ ઉતર, ફસાઈ
ચમ ચો પેલો ફસાઈ ગયો કહું.
લ્યો હેડો, હેડો જોવા હેડો,
જાય.
એ જી હવે આવું તો આવશી ચાલ આમાં જશી.
હેડો ગાય જોવા. હા, હવે જોયા વગર તો કઈ ચાલ આમાં જવાનું.
હવ એ તો હેલો વાયસથી ગયો વારાનો એટલામાં જ થઈ.
ફોન કરો, ફોન કરો પાલટીને.
હા ફોન તો કરવો પડશે ને.
પાર્ટી ફોન કરો, ફોનમાં આવું લેવા
તા એ ચાલો આવડો મોટો હાલો ચાલ આમાં જરા ગાયો આમ કોની હોય કોની ના હોય.
બોલ રિંગ તો વાગી.
બીજાની ભરાઈ જાય તો મુખી
હા, આપણો ફાયદો થઈ જાય.
લગાવું.
લગાવ ફોન દો તમે
હા લગાવું લગાવું.
હું તો ભાઈ એવું ભરો છું હો, તમે ચાલે તો.
ના હું હેરો બતાવીએ ગાયો.
આમ અંદર આવો રસ્તો ખબર પડે.
એવું છે.
હલો કહું આ વાળાનો સે કગાના પણ તઈ તો દેખાતા જ નહીં.
આ ચારીએ ની યાર, માં જો હમા ઝારખંડ રે ઉભા રે.
પેલા રે પેલા દેખો લાલ પાઘડીઓ વાળા,
ઓ એ તમે હો? અલે તમે તો જબ્બર વી
આ લાલ વેટી
લાલ વેટી છે એ.
કર્યો.
હા.
તઈ તો રબારી. હા
આવો આવો લ્યા હોભળ્યું તખા ભાઈ આઈ તો જ્યાં.
ફોન કર્યો એટલે તો આયા.
ગાયનું ગાય લેવા હમ છો બોલાવી લીધા ચલાતી છે.
હમ ઓહો નહીં હાલવી એવું હારો ભાવ હારો એ આવો પ્રભુ.
આ તો સંબંધી આયા, સસ્તી માગશી સંબંધી
આયા જ ને ગાય કીધી એટલે આવું જ પડે.
હા વિશુભા મુખી, ઓહો હો હો,
ડાલું રિક્ષા બધું હંગાત લઈને જ આયા છીએ.
લાલો લઈને આવ્યો.
તો પછી કીધું
ચમ દેશ બદલાઈ ગયો,
હા,
ભરી,
ઓળખાતા જ નહીં.
અરે આ તો ઢોર ચાલવાનો એટલે એવું યાર.
આ તો હું કીધું ભરી કીધું જતા જ રહીએ.
હા હા, આ પેલા બે ડ્રાઈવર છે.
રાખું પણ ગાયમાં કોઈ ખોમી જ ના હોય.
હવે ડાલાના ડાળીએ અમે તો.
આ ડ્રાઈવર ના હંગાત આવ્યો ને આ મુખી નું ભત્રીજો
એવું એમ,
હા, મેં પગારદારી રાખ્યો છે, હું થાકી જાઉં.
એવું એમ ડાલુ ચલાવ, એવું એમ.
ચલાવો ચલાવો.
હા,
અને આ ચમ બોબડાય છે ને બોલતા?
એ રિક્ષા વાળા ડ્રાઈવર.
બોલ્યા રિક્ષા લઈને આયા.
આજે એમ બોલો કે તને મને ખબર તને રિક્ષા લઈને આવ્યો તમે.
રિક્ષા લઈને આયા તમે?
આ જલ્દી પતાવો તો મારો.
ખટકો કરો, ખટકો કરો, ગાયો બતાવી દો.
મારી વાત સાંભળો.
હું કહું અભરો કેન્સર રહ્યું
હા
મારે બૈરું ના પાડે છે યાર.
ના પાડી ગાય હાલવાની. તખુભા તો ફરી ગયા યાર.
તાની યાર.
બાપા ચમ આમ કરો છો તમે તો?
હમ
હા ચમ આમ કરો?
ખબરો મેં તો દબાઈને કીધું તું કે ભાઈ હાલી દ્યો.
હા હું એ એમ નહીં, મારી તો ઇજ્જત રાખો.
ઓહો અલ્યા હમ
મુખી એકાદ બોલશો ના. મેં તો પેલાને હજાર રૂપિયા ભાડું કીધું રિક્ષાનું, પંદરસો રૂપિયા ડાલાનું, મેં તો બધું મંગાવી દીધું.
એ નહીં અલ્યા વાત સાચી. હું એક કહેતા કહી દીધું, આ તો મને શરમ આવે, આ મારી આબરૂ જાય એવું થયું. હવે એ ફરી ગયો.
પણ એમ નહીં, મુખીને એમને તો બતાવો બાપાને, મારું થ મારું થશે
હા હા, એમને તો પછી રેલી શેકરાવાળી ચાલશે.
બતાવો કે કોક બોનું તો કાઢવું પડશે કે.
હમ ક્યારે લે આ જો મુખે આપલી જાય ને રી કાળી.
ગાય તો મસ્ત હશે.
બેસા ચાલો.
હા ના નહીં કાઢતી, ગાભન છે, ગાભન છે.
હા, કેટલા મહિના થયા?
હા
એક શેકડું છે, એક શેકડું નહીં.
એના ત્યાં ચૌદ મહિના. હા હા ના તો ખબર કેટલા મહિના ત્યાં આવી?
ચૌદ મહિના, અઢી મહિના આવી ગયા. હું તમે યાર અઢી મહિના
મને શું ખબર, અઢી મહિના ત્યાં આવી.
અઢી મહિના, ચૌદ મહિના એટલે ચૌદ મહિના કહેવાય.
ફાઈનલ, અઢી મહિના, અઢી મહિના.
અઢી મહિના થાય.
હવે તો ખબર નહીં પડતી, હમણાં ડ્રોલા એટલે ના ખબર પડે યાર.
તાન
હું તો ડાલો એ લઈને આવ્યો
તે શું કિંમત કરી છે?
એ તો આ ખબર ખબર
છું ને લોરીઓ થી સી
કાકા
એક લાખ રૂપિયા. હા, એક લાખ રૂપિયા લેવાના છે.
કાકા નહીં લેવી રવા દો, ભલી વાર નહીં આવે એવું હું સાચું કહું.
બેતી હોય તો સારું લાગે નહીં.
આવું વિશુભા બોલાવો આ ભાઈ.
દેતી ના હેડો. હા ના ગાભન છે.
હા, ઓમાં બતાવો તમને ગાય, ઓમાં ઓમાં ગાય બતાવો.
દેતી હોય એવું
આ બતાવી જો જો તખુભા બતાવી જજો.
અરે દૂધ ખાવાનું છે, દૂધ દૂધ ખાવાનું છે.
આવો ભાઈ આવો, બતાવો. બસ બસો ગ્રામ દૂધ કાઢે, બસો ગ્રામ એટલું જ કાઢે.
બસો ગ્રામ.
મુખી તમે મુખી છો?
હોવા.
બસો ગ્રામ કાઢે. લઈ લ્યો, લેવી હોય તો બસો ગ્રામ ખાલી
અલ્યા તારી બસો ગ્રામ શું કરવાનું લઈને?
બસો ગ્રામ જ કાઢે છે.
પાપડીનો ભાવ બાવીસો બાવીસો એકવીસો રૂપિયા પાપડીનો ભાવ છે.
એ નહીં, તમે તો બોડી કેતા હતા ને, તો પૂંછરું હો.
પેલી હારી હતી, બોડી બોડી કરતા હતા એ.
બોડી તો મારા ઘેર ના પાડું છું, પેલી રહી યાર બોડી ગાય તો જ ચરસ યાર, પણ ના
હા, બોડી
એરી બા
પાડું છું.
લેવી, બોડી લેવી છે.
ના, બોડી તો નહીં હાલવાની હો.
હવે પાસે પાસે અઢીસો અઢીસો દૂધ
બા
હા, બોડી નો ઉપર દોત તે બગાડશે ને ખોટી, મારે ગાય નજરાઈ જશે યાર.
કાઢે.
હા
ખોટી યાર બોડી નહીં મળે યાર.
અરે હજાર રૂપિયા વધારે આપીએ અને સોદો કરો.
પણ હજાર તો
લેવી હોય તો આ લઈ લેજો, બસો ગ્રામ દૂધ ને પેલી અઢી મહિનાની ગાભણ, બરાબર?
મારો તો નેનો નેનો છોકરો દૂધ ખાવા લેવાની છે,
તે બસો ગ્રામ બે ટાઈમ કાઢા છે તે રાખો, ચારસો ગ્રામ થાય યાર, એટલે પોધું પોકાઈ યાર લેવી હોય તો.
તો કોને પોક કોને પોક?
અરે
રાખું તમે
બસો ગ્રામ દૂધ તો આખો દાડો પૂરા કેટલા
જો વિશુભા,
હા
થાય?
ટાઢા પોની પર મગચરી એવું લાગતું નહીં ભાઈ, કે અકલ હાલવાની કે નહીં હાલવાની?
આમ રવા દો ને, અરે ભાઈ નહીં કિંમત ખચવી, હવે રવા દો નહીં હાલવી યાર.
અરે હા તો રાખુબા મને ફોન કરીને કેવું તો હતું તમાર.
તો રવા દો તાન તો. પણ મને હું ખબર આ ફરી જઈ તો ખૂબા યાર.
બાપા તમને તો હું કહું એમ નહીં, રિક્ષા લઈને આવ્યો સ્પેશિયલ, પછી ડાલુ એ લઈને આવ્યો હું તો.
હા અરે પણ વિશુભા, તમારે પૂછ્યા વગર વીમો ન લઈ લઈ તમે તો ફોન તો કરવો તો.
આ પચીસો રૂપિયા ભાવ કોણ આપશે? લાવ આપી દેજો લાવ.
હું જોઈએ લાવું, હું જ બેસ્યો ચાલવા આવ્યો હું.
તાન અમે મુખી તો આપવાના નહીં એમ, ગાય મળી નહીં
લઈ લેતા ખાબા જોડી તાન.
અમે તમને એમ નતું કીધું ડાલુ લઈને આવવાનું, બરાબર?
તેમાં આજવેટ કરવાની. હા
તમે જાતે લઈને આયા છો. તમે એમ કીધું તું કરશું એવું, ફોનમાં એવું જ કીધું તું, તમને કહી દઉં જોવા આવવાનું કે વાત થઈ હતી, બરાબર?
પણ ફોન તો ફોન તો રાખુબા તમારે હરખીતા પૂછું તું પરંતુ ખા કાકા
હા
પણ મેં યાર કિતના કીધું એકે હાલવાની હે, તે મેં તો કીધું હાલ દે તાન બોલાવું, એટલે તાર મમ્મી ફોન કર્યો
હું આપી દ્યો.
તાને
હા
તાન.
મને ગાય જાય છે, હું આગતા ભાઈ.
એમ નહીં, બીજે ચો હોય તો બતાવો કે
તાન બીજો તો પછી પેલું ધોરાઈ શેકડારું જાય ચાલશે ના, આ તો વાસરી જ છે.
દૂધ કાઢ તો તો એને શું કરવાની? ચાટવાની?
એ
એને જોઈને બે રહેવાનું, એને જોઈને બે રહેવાનું.
એ હોળ મહિનોની હે,
મંજીરા ખખડાવાના મંજીરા.
હા
એ હોળ મહિનોની હે.
એ નહીં, એ તો પછી મ થાય એ રે આપણ હાચો કે આપણે એને હાચવવાની?
હા
પછી મૂકીને એટલું પેલો છોકરો દૂધ ખાવા લઈ જાય, ના તો એને પાવું હાચવવાનું, એને પછી લાઈન વેચાતું તો પાવાનું દૂધ.
એવું હા
તાન
આપડે ભાડું લીધા વગર જવાનું નહીં.
હા, આપણે ભાવ લેવાનું જ છે.
ઓહો, તારો પગાર નહીં આલું હું.
હા, આપણે આપણે હા, તે આપણે બારસો ભાવ લઈને જ જવાનું, લઈને જ જવાનું.
બારસો રૂપિયા નક્કી કર્યા છે. હા, લઈને જા, મારીને લઈ જાય વિશુભાન મારીને.
હા, વીસ રૂપિયા મારીને બારસો રૂપિયા ભાવ લેવાનો આપણો.
શું કીધું? હા, વિશુભા ફાઈન આપડે વિશુભા નો ફોન આવ્યો છે.
હા હા, તે વીસ રૂપિયા કહી દે, બારસો રૂપિયા ભાવ દે મારો.
હા હા,
ગાય ભરીએ ના ભરીએ
ના ભાઈ, આપણને નહીં જોવાનું.
કયો ખરા કુમાર કીધા છે હું આમ ખરા ફરી ગયા.
ભાઈ જો
બોડી બોડી કરો બોડી.
બોડી તો ના પાડી
બોડી તો બોડી ના પાડી બરોબર, હું તો કહું આય ના પાડી બોડી ની, ચો તમે વાત કરો, આય ફરી ગયા નહીં હાલવી
તો બોલે ફોન કરીને બોલાવવો પડે.
નહીં હાલવી
એ વિશુભા, જલ્દી કરો, આપણી પાર્ટી નો ફોન આવે,
ના
બાપા, શાંતિ રાખ.
રિક્ષા લઈને જવું હે પછી.
અમારે કોઈ ભાડો આપવાનો એમને તો નહીં આપેલું એ કરવાનું.
ભાઈ. વાપરો ચા પીવે તો પી દઉં.
હા હા
આયા છે ઠાલા માલા જતા, બીજું તો કહું કે અમે તો દબાઈને કીધી, પણ હવે તકુભા ના મોની તો હું એવું કરું કે યાર.
બાપા મારે તો શું જવાબ આપવો પણ મૂકીને તાન ફરીથી મારે તો હશે તો હવે હું એમ કહે કે તો એ તો જુઠ્ઠા જ છો.
હા એવું
ના ના ભાડો કોણ આજ વેટ કરવાની? આ પચીસો રૂપિયા ભાડો કોણ પેલું એ કરશે એમ થાય મને તો.
એ વિશુભા, આ વરસાદ ચાલુ છે તમારે ગાયમાં ગાયમાં.
હવ વરસાદ તો થશે, શાંતિ રાખો કે
જોઈ યાર ઉતાવળિયા લઈને હેડે આયા હો
અમે
કાકા કાકા
તો.
જુઠ્ઠા નહીં, અમે જુઠ્ઠા નહીં, તમને કહી દીધું મેન નહીં આવે
કો કરો કે એમ નહીં, મુખીને પેલી કાળી બોડી ગાય આપી દો કે.
ના. મને બોડી ગાડી વાત રાખું તો કોલા એ કહી દો નહીં યાર, દાંત
એટલે
હા
બગાડું છે યાર મારી ગાય ઉપર.
તમે યાર જફા ચમ કરો હો
હા
તા નહીં યાર,
તાન.
પણ નહીં, આ ડમફળી તો કોણ લે બસો ગ્રામ વાળું?
ધની નાલવી નહીં, તમે ચમ બર કરો હો? હા,
હા,
લેવું હોય તો લ્યો, ચાલીસ હજાર રૂપિયા ના એ બા તમને કહી દે, બાર ભેટ આવે છે.
પણ એમ નહીં, ચાલીસ હજાર ખર્ચ તું તો કે બસો ગ્રામ દૂધ કાઢે છે તો મૂકીને તો છોકરો ને ના પોક.
તાન વળી
હવે તો
કોઈ નહીં, નહીં હાલવી જોણી યાર. રાખુબા તમે કે તમને યાર પેલા તો ના પાડી હતી યાર.
પેલી બોટ એમ નહીં સમજો કઈ યાર, માર તો પેલું ડાલુ લઈને આવ્યો. હા
તમે એવું કરીએ, તમે ડાલ લઈને આવ્યા.
હવે ભાઈ જો વિશુભા, મેં તમારે હાલ વાત કરી ટાટા પણ મગ ચડી એવા નહીં સીતા મુખી.
હા,
હું તો કહું તમે ને તમારે.
એ તો ગરમ કરો કે પણ મગ ગરમ કરો કે?
હા, અરે ભાઈ હું ગરમ કરે કીધું, ગરમ કરીને તો કીધું, હવે કરીએ હું કયો તમે એમ કરો મુખીને કયો ચોક બીજે ચોક આયા તો જોશું.
હા હા,
મુખીને ગાયો ગમતી નહીં, બરાબર? તમે જો વાંધો નહીં, બરાબર?
એ તો બોડી ની વાત કરી મુખી કી બોડી ગમે
બોડી તો ના મળે. પેલા તમને પેલા જ કીધું તું બોડી ગાયની વાત ના કરાવતા.
એવું હોય.
ચોઈ જોઈ છે રે બોડી ગાય.
એ નહીં, એ નહીં,
એ લોબી નજરી ચોકથી જોયું આમ.
ભલ્યો કે હું તો કહું વિશુભા ડાયરેક્ટ ડાલા ભલે ડાલુ લાયન
પેલી રહી. હા, એમ બાપાનો માલ છે તે પણ લેવાનો, અમે ધોકા ખાઈને જવું હોય ઘેર.
રિક્ષામાં મૂકીને જઈશો બા, એમ ના મતતા પાછા,
તાનું.
તો તાર ભારું તાના આમ મથ પાડવાનો.
બરાબર? આલી જો તમે બોલ્યા વગર
અલ્યા ભાઈ તું ડ્રાઈવર તું શાંતિ રાખ યાર, તું ઉતાવળ કરો આ તો થોડું કોઈ ખાવાની વસ્તુ છે.
મારે રખવા થાય, હું તો કહું ગાય ભર લ્યો.
રાખવા તો તો લેવા આયા તા વિશુભા તાનું.
હા,
ભાઈ મારે ફોન આવ્યો સુભા, જલ્દી કરો જે હોય,
હું કહું મુખી,
હો
ના ચલાવું બધું.
જો પાછા જો.
આ એરિયા તો મુખી, હું કહું કાકો તો ના પાડી ગાય આપવાની.
હો તો તમે લઈને આયા હતા, મને એવું કહેતા કે બોડી ગાય છે મસ્ત બોડી ગાય છે.
એટલે બાપા પણ એ મન તો કીધું એવું, મેં તમને કીધું કે ગાય હારી આવી, એમ તો હારું મુખીને મારે લેવાની હતી, કીધું લઈ આપું.
એ ના પાડતા હોય ને તો આ ડાલાના જે પૈસા થયા હોય ને બારસો રૂપિયા એ રહ્યા તમે આપી દેજો ને, એના રિક્ષાનું ભાડું જે થયું હોય ને એ તમે આપી દેજો.
હ હ
હું તાણું ને ખુદા
અરે ર મા પાસે તો પૈસા નહીં મુખી.
એ તો તમે ગમે તે કરજો.
હ,
હા, એકદમ બોલ મને બોલાવાય
એમ નહીં કે એ મહિનાનો વાયદો કરો તો એ તો તમારી વાત તો સાચી જ છે, ગાયની લઈ આપી તો ભાઈ પૈસા તમે ચોઈ આપો, પણ એમ નહીં મહિનાનો વાયદો રાખો તો એ સારું હોય બે જણા.
એ તો ચોટી મંતરજો તમે.
હું મહિના વાયદો, હું મહિના અમે તો ભાડો અમારે તો ડીઝલ પાંચસો રૂપિયા ખાઈ જાય, એમાં બસો રૂપિયા પગારો ના લેવાનો, પાંચસો વધી છે
હ, મહિના રાખો કે. હ, એ તો બધું આમ તમારે જોવાનું.
તો ભાઈ યાર.
વિશુભા
એમ નહીં મહિનો એ તો ઘેર જઈને આપે પાંચસો, બીજા બાકી રાખજો.
વિશુભા હું તો કહું બગડો કે તમે આ રીતના ના બોલાવાય ને, તો બીજી વખત આવું કરું તો આ તો આટલા બધા અંગાત લઈને આયા.
હ, આમ ધોકા ધોકાવાળી ના કરી. હું કહું આપો પારું.
પણ ઈવને ફરી તો ના જવાની યાર, તમે તો આમ કરો યાર, તમે ચોખવટ
તાણ
એ રાખુબા
નથી કરી.
હા નહીં યાર, પેલા મોનતા તમે ચમ બર કરો હો યાર?
ભરી આપજો જો ગાય. અલે બંધ નહીં યાર, એમ નહીં આ તો હું એવું કરું, માર તો અમે બધી બાજુ વચમાં ઊંચો કન જવું કયો.
નહીં મોનતા ના કયો તો મને કીધું તું ચા પીવે તો હેરો પૈ દઉં તાન
હા, ચા તો નહીં પીવી, ચા ચા ઉતરે તો કે ચા ના ઉતરે આમ તો ઉતરતી એ એવું કર્યું તો
તો પછી તાન
ઉતરતી હે ભારું હાલવાનું છે ને ઉતરાઈ ચા ઉતરતી એવું વાતો કરો.
તાન હું કીધું ભલા મળી જાય કીધું પાંચસો હજાર રૂપિયા.
તમે બોલજો ના, તમે ભાડું જ લેવા આવ્યા.
આ તો વેટ પચીસો રૂપિયા વેટ કરવાની એવું થયું.
ખાલી દો તમે કીધું તું લાવવાનું તમને ડાલુ તાને વળી
તાન હું અરે આખુભાઈ કે ગાય હારી, તું કા ફોન કરી તાન મને?
માં તો હવે કીધું તું.
ખાલી ગાય હારી એટલું જ કીધું તું ને, ગાય લેવાના છે એવું નતું કીધું તમને.
એ તો પેલા તો ફટકન
હાલ ના ડાલુ લઈને આવી ગયા તે
કીધું તો ખરા વિશુબા, ભલે ડાલામ ડાયરેક્ટ.
ડાયરેક્ટ ભર લે તું તારે હેડો.
એટલે સોની
ડાયરેક્ટ ભર લે હેડો ગાય.
નાટો ના કરે તાન હું લોબુ કઈ નાખે.
મોની જતન કા ધોકો જોયો છે. હું લઈને આવ્યો છું તું હું લઈને આવ્યો છું એમ કે છે.
અમે તો રિક્ષા લઈને આવ્યા.
આ જોયું
રિક્ષા લેવા નહીં રે, રિક્ષા લેવા.
ડાયરેક્ટ ભર લે ગાય.
વિશુબા, તમે તો બોલી નહીં શકતા.
ડાયરેક્ટ ગાય ભર લે હેડો.
બોલો તમે ગા
હેડો જરા મુસુ પાછળ.
ડાયરેક્ટ ગાય કોને પૂછીને ગાય ભરું તું?
શું બોલો?
હા,
તમારે તો ભારો લાઈન થાય તો છૂટા થઈ છો, માર તો હોય ના બગાન હોય ને.
કોણ છે આ? એ ડોહા, આ કોણ છે?
બોલો.
ડાયરેક્ટ ગાય ભરવા કે
એ ડ્રાઈવર છે મારો ડ્રાઈવર.
બોલે એ શું બધું ડાળું લઈને આવ્યો?
તાર રીતના ના કમર ઠુહાઈ નાખે આમ આમાં જુદા જુદો ના હો ડ્રાઈવર.
એટલે બસો રૂપિયા લેવા ધોકા ખાઈને આય હેડ. ના
પાડા નો કે માં
અમોન લીધા આગળ જઈ રાખું બા.
કોણ
એટલે અમોન અમોન તું જઈ મોકલશે અમે.
આમ એવું કર્યા છો હેડીને ઉપરો તમે, નકર તમને દેતા તમે આગળ જો આવું લાયા તમે.
તો ગાય? અલા તખા ભાઈ, આ તો મહેમાન છે, આ મારતો.
મહેમાન તમારા શું મારા નહીં, તમને કહી દઉં.
અલ્યા ભાઈ બંધ કેવાય યાર.
ભાઈ બંધ તેલ લગાવવા ગયો, ભાઈ બંધ ભાઈ બંધ કરી આમ હેડ સોની મોની ગાય નહીં મળે મૂકી જતા જવું હોય તો
તમે રાધે જો
હા હા બાપા જીએ પણ મારશો
બરાબર
તખા પર રાધે
ના બા.
જતા જો. તમે ચૂપ થઈ જાઓ અને મેન નહીં આવે.
તાન હું
ડાયરેક્ટ ગાય ભરવાના આયા, તખાની ગાય લેવા આયા.
પણ બાપા પણ
જવાન કરો હો, જવાનું ચલો.
એ તો જઈશું જ ના, ચલા હોય રહીશું.
હા, બીજી વખત આવતા ના ગોમમાં બરાબર, નકર તો કઈ તો કઈ આટો કાઢ નાખે હમણાં.
હા એ તો ટકા તો તારી તારી ગાય કો ક્યાં કે લેવાની હે તો પછી આડું કરું કે લે તો જ ગાય જો
હેડ જે નકર. અરે નહીં હાલવી, નહીં હાલવી, જો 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 જો,
સંગ ના કરાય સંગ.
સંગ ના થાય,
ના કરતા ના કરતા.
તાને
આયા છું મફત લેવા, જો કે
મફત નહીં.
દેવા જોતા હો ડ્રાઈવર ને બધા તારા ઘેર. હા, મારું લેવા દેવા એ આવા મહેમાન તમારા.
અરે જો ની યાર, તમે જો યાર, ખોટી દફા કર્યા કર.
પચીસો ના તારા દસ હજાર રૂપિયા ખબર વાપર છે આખા. એ તો હા
હું કહું છું બા, તમારે તો આવા સંબંધ જોઈએ યાર, આવા વ્યવહાર રાખો તમે યાર, શું વાત કરો યાર?
સંબંધી હું કહું મુખી રિક્ષા ડાલા તો જતા રહ્યા
હા તો ભાડું આપી દેજે, હેડીને જશું.
અને તો એને એવું ભારું માલે મૂકીને જતા રહેતા તો હેડીને જઈએ હેરો.
હવે હેડો, વગડો પકડો,
થાન બપા હા
આવા સંબંધ હેડો.
રોડી રોડ.
વરસાદે ચાલુ થઈ ગયો. હું કેવું ખટકો કરો.
તાન ખટકો રાખો, ખટકો રાખો.
હા રિક્ષા તો જતા રહે.
હા હા, ચલતી કરો તાને જતા રહ્યા.
એવું કેવું રિક્ષા ડાલવા
તાન.
તમારો ઠેકોણો નહીં ને તાને
ઠેકોનો નહીં મુખી, પણ પેલો તખો રાખુબા ફરી જાય એનું હું.
બોડી બોડી ગાય કરીને શું કરવાનું?